Limbdi_Railway_Stationને રૂ 9 કરોડ 86 લાખના ખર્ચે પુનઃ વિકસિત કરવામાં આવશે, જ્યારે પ્રધાનમંત્રી દ્વારા વર્ચ્યુઅલ શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. રેલવે સ્ટેશનનો આધુનિક રેલવે સ્ટેશનોના સ્વરૂપમાં પુનઃવિકાસ. ભારતીય રેલવે એ દેશભરના પ્રમુખ સ્ટેશનોને નવા ભારતનું નવું સ્ટેશનમાં રૂપાંતરિત કરવા માટે એક મહત્વાકાંક્ષી યોજના તૈયાર કરી રહી છે. રેલવે સ્ટેશનોનું સ્વરૂપ બદલવાના આ અમૃત સ્ટેશન તરીકે વિકસિત કરીને તેમની ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓ અને સગવડોમાં તેમજ યાત્રીઓને સલામત, આરામદાયક અને નૈસર્ગિક મુસાફરીનો તદ્દન નવો અનુભવ પ્રદાન કરવા તથા સેવાઓમાં વૃદ્ધિ વિકલ્પિત કહે છે. પ્રયાસમાં ભારતીય રેલવે એ એક આ યોજનાનો ઉદ્દેશ્ય રેલવે સ્ટેતી કરવામાં આવ્યા છે, જેમાં અને આધુનિકીકરણનો સમાવેશ થાય છે. આ સ્ટેશનોને સ્ટેશને માથા રોડ સ્ટેશનોમાંથી સ્ટેશન મહારાષ્ટ્રમાં, 89 સ્ટેશન ગુજરાતમાં પર સ્ટેથ દેશમાં, જ્યારે બે સ્ટેશન રાજસ્થાનમાં છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.